ઘડિયાળની અંદર છુપો અલાર્મ છે. એ કેટલા વાગે જાગવાનું છે, કઈએ જાગવાનું છે? જ્યારે ઝબકીને તમારી નીંદર ઉડે ને ઘડિયાળના કાંટા ઉપર દ્રષ્ટિ જાય કે હવારના પાંચ વાગ્યા અને હવારમાં છ વાગ્યા પહેલા નાહી ધોઈ અને ભગવાનના ધૂપ દીવા કરીને સાત વાગે સૂર્યનારાયણને અર્ઘી આપો એટલે સમજી લેવો તમે અલાર્મને ઓળખી ગયા. આ વજુ બાપુ ને વૈશ્રામભાઈ આપણને એમ લાગે કે બિચારા બિચારા નથી, બહુ ચાલાક છે, એટલે જ ઘડિયાળ આપી કે ટાઈમના પાકા રહેજો અને દુનિયામાં ટાઈમમાંથી ફગે ને સાહેબ એનું જીવતર ફગી જાય, એટલું યાદ રાખજો. એટલા માટે ઘડિયાળો આપી છે. અને એમાંય ગુરુ કૃપા હી કેવલમ, આ ગુરુની કૃપા થાય ને તો જ સમય આપણે જાગી જાય, નહીતર જાગી ન શકી જાય. તો વજુ બાપુ એનો ખૂબ સરળ સ્વભાવ, મારે કેવું પડે હળવા હળવા ધીમે ધીમે હાલો, હું આવું ને મને જોઈ જાત ગળગળતી દોટ મૂકે. મેં કીધું રેજો બાપા, હું એના માટે થઈને ઊભો રહું. પણ સાહેબ જેને ગુરુને સાર્થક કર્યા, આ આ પાછળ આંબો છે ને, આ આંબો, આ આંબાની ડાળે ને ડાયડું ફૂટે, એમાંથી બીજી ડાળ ફૂટે અને બીજી ડાળું ફૂટે. સાહેબ ડાળની અંદર જેટલા જેટલા છે ને એ દુનિયાની અંદર પૂજાઈ ગયા, બાકી પાંદડા જે થયા ને પાનખર ઋતુમ ખરી ગયા છે, એટલું યાદ રાખજો. ખાલી નામ લઈને ખાલી કહે કે ભાઈ અમે આમ છે તો અમને કંઠી દ્યો તો ઘોડ ગુરુ ને સિપા છેલા. તો મારો બાપ આ સાધુનો સંગ મળ્યો છે, એને સેવજો, એના પદને સેવજો. અને તમારા દીકરાઓ અને દીકરાના દીકરાઓને સાહેબ એક વસ્તુ, એક સાધુના દીકરા તરીકે બે શબ્દો તમને કહેતો જાઓ, જો તમને યોગ્ય લાગે ને તો ગ્રહણ કરજો. જીવનમાં બે નિયમ રાખજો, જીવનમાં બે નિયમ રાખજો. એક, તમે જેટલા પરિવારમાં હારે રહેતા હોય ને ત્રણ ટાઈમમાંથી એક ટાઈમનું ભોજન સાથે કરજો બધા, કારણ કે અન્ન જેના ભેગા હશે ને એના મન કાયમની માટે ભેગા હશે. એ સિવાય બીજું કે વર્ષ દરમિયાન તમે તમારા દીકરાઓને પ્રવાસમાં લઈ જાઓ કે ફરવા લઈ જાઓ, પણ એક ગર્વ રાખજો, જે ભૂમિ ઉપર તમે જન્મ ધારણ કર્યો હોય ને, તમારા સુરાપુરા ને તમારી કુળદેવી જ્યાં હોય ને ત્યાં વર્ષમાં એકવાર તમારા સંતાનોને લઈ જાજો, તમારા ગુરુદ્વારે એને એકવાર લઈ જાજો, એટલે તમારા સંતાનોમાં કોઈ દી સાહેબ સંસ્કારો જાશે નહીં. અને આવો ભાવ રાખો, અને આવા ભાવથી મારો બાપ આપણે આ કથાને અહીંયા વિરામ તરફ લઈ જાય છે. ભૂદેવોને મોકલું, તમે આડસ બાડસ ખોલો. પછી ત્યારે બાપ આ બધો પ્રેમ આપ બધાએ કોઈના કોઈ રીતે, કોઈ તનથી, કોઈ ધનથી, કોઈ મનથી અહીંયા કોઈના કોઈ રીતે સહભાગી થયા. મુજ દ્વારેથી ઓ પંખીડા, તમે હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો. અરે વિદાય ટાણે ઓ પંખીડા, તમે ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો. અરે પંખી મેળાની એ આ છે વાતો, આજ વિખરવાની વેળા રે, આજ વિખરવા. સતત સાત સાત દિવસથી આ કથા પંડાલની અંદર સાહેબ એક પરિવારની માફક આપણે બધાએ આનંદ કર્યો, સાથે જમ્યા, સાથે રમ્યા, સાથે સત્સંગ કર્યો. પણ સાહેબ આપણને હવે નહીં ગમે, કારણ કે છૂટું પડવાનું છે. ત્યારે પ્રભુ પાસે માગીએ, કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે, મળશું સાથ સંગાથે રે. અરે કાળ તણિયા વસમી વિદાય, તમે ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા. કાલે હવાના પોરમાં અહીંયા આવશો ને સાહેબ, મંડપ ઉપડી ગયા હશે, અહીંયા મેદાન થઈ ગયો હશે, ભણકારા વાગશે કે હમણાં કથાની અંદર બેસશે. તમ જવાથી સુનાયા મેદાન, ઉપવન ગાજી ઉઠ્યા રે, ઉપવન ગાજી. એક અઠવાડિયા સુધી તમે જ્યારે જ્યારે અહીંયા આવશો ને ત્યારે તમને કથાના ભણકારા વાગશે, પાંદડે પાંદડે તમને ઝાડવામાંથી એવા સંભળાશે, કૃષ્ણ કૃષ્ણના નાદ સંભળાશે, તમને કીર્તનો સંભળાશે, તમને ભાસ થશે. પણ સાહેબ, એ સાત દિવસ સુધી આ ભાસ તમે પ્રગટ કરો ને, એ તમે બધાએ જે અમને બધાને પ્રેમ કર્યો ને ત્યારે અમારા કવિઓની કલમ ઉપડે છે. અરે યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે, અંતર અમારા સુના. હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા. પણ આ બધું શક્ય ક્યારે બને? અરે સબસે ઊંચી આ પ્રેમ સગાઈ, ત્યાં વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો. અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે, મસ્ત રુદનની આ વેળા રે, મસ્ત રુદનની આ વેળા. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. બાપ, આપ બધાનો એટલો પ્રેમ અને આપ બધાની પ્રેમ લાગણી અને સાધુના હૃદયનો ભાવ તમે બધા સમજી અમને બધાને જે સાત દિવસ પ્રેમ કર્યો, મારી વ્યાસપીઠ ઉપરથી સાહેબ આપ બધાને મારો ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરું, મારું સાધુવાદ આપ બધાને આપું છું. અને કોઈ આવા ગુરુને પકડ્યા છે ને એને પકડી રાખજો મારો બાપ, તમારો જન્મારો સુધરી જશે, તમારું જીવન પરિવર્તન થઈ જશે.
પણ મેં કીધું છેલ્લી વાર, જેમ પેલા દિવસે કહ્યું છેલ્લા દિવસે કહી દઉં છું કે જમવા બેસો ત્રણ ટાણા, જેમ શ્વાસ લેવાનું ભૂલતા નથી એવી રીતે જીવનમાં હરિનામ કોઈ દિવસ ભૂલતા નહીં. મારો બાપ શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુ હું તારી પાસે એવું માગું સદા. ને છેલ્લે એજી મારી જનનીના એ હૈયામાં પોઢંતા પોઢંતા આજે અમે પીધો કસુંબીનો રંગ.
મારી જનનીના
હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. મારી માતાના એ ધોરા ધાવણ કેરી ધારાએ તારાએ કયો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ये क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा
है, क्या भरोसा है जिंदगी का, क्या भरोसा।
साथ देती नहीं है किसी का, साथ देती नहीं ये किसी का, क्या भरोसा, क्या भरोसा है इस जिंदगी का,
क्या भरोसा है इस जिंदगी का।
ओ सांस चलता आएगी रुकते रुकते, ओ सांस रुक जाएगी चलते चलते।
शम्मा बुझ जाएगी जलते जलते, क्या भरोसा।
क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा है इस जिंदगी का।